હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે તીખા ઘૂઘરા બનાવીશું. તો જે રાજકોટના ફેમસ એવા તીખા ઘુઘરા બનાવીશું. તો અહીંયા તીખા ઘુઘરા બનાવવા માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ અને એક વાટકી મેંદાનો લોટ લીધો છે. ત્યાર પછી એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને 2.5 પાવડા જેટલું મોણ નાખીશું. તો અહીંયા આપણે મોણ થોડું વધારે લેવાનું છે, જેથી કરી ઘૂઘરા આપણા ક્રિસ્પી અને સરસ એવા થાય. તો અહીંયા આપણે હવે મોણ અને મીઠું બધું એક એક કણમાં ભળી જાય લોટના, એ રીતે આપણે મિશ્રણ કરવાનું છે. તો આપણે મુઠ્ઠી વાળી અને જો પેક કરીએ તો મુઠ્ઠી વળી જાય એટલું આપણે મોણ આપવાનું છે. તો અહીંયા જુઓ કે સરસ મોણ અપાઈ ગયું છે અને હવે એને આપણે થોડો કડક લોટ બાંધી દઈશું. તો અહીંયા આપણે જે પૂરી વણવાની હોય ઘૂઘરા બનાવવા માટે, એ વણાય એ રીતનું આપણે લોટ બાંધવાનો છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી અને તૈયાર કરીશું. ત્યાર પછી આ રીતે લોટ બાંધી અને એને 10 મિનિટ માટે રેસ્ટ થવા દેવાનો છે, જેથી કરીને લોટ આપણો સરસ સેટ થઈ જાય. તો જુઓ, અહીંયા આપણો લોટ સરસ એવો બંધાઈ ગયો છે અને હવે એને આપણે ઢાંકી અને થોડી વાર માટે મૂકી દઈશું. તો આ રીતે કડક લોટ આટલો રાખવાનો છે. તો હવે આપણે લોટ સરસ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે તીખા ઘૂઘરા કરવા માટે લોટને થોડીવાર રાખી દઈએ. તો અહીંયા આપણે બટેટાને બાફી લીધા છે. તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યાર પછી આપણે એમાં થોડું આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આ આદુ મરચાંની પેસ્ટ આપણે વાટેલી છે. ત્યાર પછી આપણે એમાં થોડો આપણે આમચૂર પાવડર નાખીશું, થોડો ચાટ મસાલો, થોડો ગરમ મસાલો અને ત્યાર પછી આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને આપણે હળદર નાખીશું. ત્યાર પછી લીલા ધાણા નાખી અને હાથથી મસળવાનું છે. તો આ રીતે આપણે બટેટાને હાથથી છૂંદી નાખીશું. તો આ રીતે મસાલો તૈયાર કરવાનો છે. આમાં તમે લાલ મરચું પણ એડ કરી શકો છો. અહીંયા આદુ મરચીનો ટેસ્ટ થોડો વધારે આવે છે એટલે આપણે લાલ મરચું સ્કીપ કર્યું છે અને આદુ મરચાં આપણે નાખેલા છે. તો આને આપણે હવે મસાલો એક સરખો કરી લઈશું અને એમાં આપણે ખટાશ માટે આમચૂર અને ચાટ મસાલો આવ્યો છે, તો એના માટે આપણે ખાંડ પણ થોડી એડ કરીશું. તો આ રીતે જુઓ કે મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે થોડા ખાંડના દાણા એડ કરીશું આમાં, જેથી કરીને બધા જ ટેસ્ટને બેલેન્સ કરે. તો આપણે આમાં ખાંડ નાખી અને થોડીવાર આપણે મસાલો રહેવા દઈશું.
ત્યાં સુધીમાં આપણે હવે પૂરી વણી અને તૈયાર કરશું. તો હવે આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે, એને આપણે સાઈડ કરી દઈશું. તો આ રીતનો આપણે જો આદુ મરચી નાખીશું તો આવો પીળો થશે અને જો તમે લાલ મરચું નાખશો તો લાલ જેવો થશે. તો હવે લોટ આપણો સેટ થઈ ગયો છે અને હવે આપણે એની પૂરી વણી લઈશું. તો અહીંયા આપણે માપસરની પૂરી બનાવવાની છે, જેથી કરીને આપણે ઘૂઘરાની કોર સારી રીતે પેક થાય એવડી પૂરી આપણે બનાવીશું. 2 ચમચી જેટલો મસાલો સમાય અને કોર સરસ એવી વળે એ રીતે. તો આજે આપણે અહીંયા ઘૂઘરા હાથથી જ બનાવવાના છીએ, હાથની મદદથી જ આપણે કોર વાળીશું. તો આપણે આજે મશીનમાં નથી બનાવવાના ઘૂઘરા. તો જુઓ કે કઈ રીતે આપણે એ કોર વાળવી એ જ એની ખૂબી છે. તો મેન તો આમાં કોર વાળવી એ જ જોવાનું છે, બાકી તો બધું આપણને ફાવી જાય. તો આ રીતે આપણે 2 ચમચીનો મસાલો આમાં નાખી અને ત્યાર પછી આપણે થોડી કોર પેક કરવાની છે. તો જુઓ, આટલો મસાલો અંદર એડ કર્યો છે અને હવે આપણે આ રીતે ઘૂઘરાને થોડો પેક કરીશું અને બધી બાજુથી આપણે દબાવી દઈશું સરસ રીતે. અને ત્યાર પછી આપણે હવે એની કોર વાળીશું. તો એક અંગૂઠાની મદદથી જ આપણે કોર વાળવાની છે. તો જુઓ હમણાં કે એક પછી એક આ રીતે જુઓ વાળે એટલે સરસ એવી ડિઝાઇન પડે, જરાય પણ એમાં આમ તેમ નથી થતું, એક જ સરખી ડિઝાઇન પડે છે. તો આ રીતે કોર વાળશો ને તો પરફેક્ટ જ તમારી કોર પણ આ રીતે જ વળશે. જુઓ, એક જ ખૂણો પાડવાનો છે ને એ ખૂણાને પાછો વાળી દેવાનો છે. તો આ રીતે જુઓ બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આ જ રીતે આપણે બધા જ ઘૂઘરા બનાવી લઈશું. હજી આપણે એક ઘૂઘરાની પ્રોસેસ બતાવીશું, કોર કઈ રીતે વાળવી. તો અહીંયા આપણે જુઓ કે બીજી પૂરીનો લોટ પણ લઈ અને આ રીતે પૂરી આપણે લેતી જવાની છે લોટ અને વણતી જવાની છે. તો અહીંયા પૂરી વણાઈ ગઈ છે અને હવે આપણે બીજી વાર કોર કઈ રીતે વાળે છે એ હજી એકવાર આપણે જોઈ લઈએ. તો આ કાંગરી વાળતા બધાને નથી ફાવતી હોતી, આજે મોટા ઉંમરના લોકો હોય એને વધારે ફાવતી હોય છે, અત્યારે નાની એજવાળાને ઓછી ફાવતી હોય છે. તો જુઓ આ રીતે આપણે કોર પેક કરી દીધી છે અને આ રીતે દબાવશો ને તો તમારો ઘૂઘરો ફૂટશે નહીં અને ચાલુ તેલે આપણે જ્યારે તળાતું હોય ત્યારે એમાંથી મસાલો બહાર નહીં આવે. તો જુઓ એક જ સરખી અને એક જ સરખા આકારની થાય છે. તો આ રીતે આપણે બાકીના લોટના ઘૂઘરા બનાવી અને તૈયાર કરી દઈશું. તો અહીંયા જુઓ આપણે અહીંયા આટલા ઘૂઘરા બની અને તૈયાર થઈ ગયા છે અને તેલ આપણે ગરમ થવા માટે પણ મૂકી દીધેલું છે. તો હવે આપણે તેલમાં તળી લેવાના છે. તો આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ આપણે રાખી અને તળવાના છે, જેથી કરીને ઘૂઘરા એકદમ કડક અને ક્રિસ્પી બને. તો આની કોર આપણે થોડી જાડી હોય છે એટલે એમ પણ થોડા તળાવા દેવા પડે. તો જુઓ કે એકદમ આસાન છે આ તીખા ઘૂઘરા બનાવવા. તમે બહાર રેસ્ટોરન્ટમાં અથવા તો લારી પર જાઓ તો અત્યારે 40 કે 50 રૂપિયાની પ્લેટ મળે છે અને પ્લેટમાં આપણે ઓનલી 2 કે 3 ઘૂઘરા જ આવે છે. તો એકદમ સરળ રીતે આપણે બનાવી શકીએ છીએ આ ઘૂઘરા ઘરે. અને જો તમને આ રીતે કોર પેક કરતા ન આવડે તો આપણે રેડીમેડ બીબુ આવે છે જે, એ પણ તમે લઈ શકો છો. પણ જો આ રીતે કોર વાળશો ને તો તમારો ઘૂઘરો ખુલવાની કે ફૂટવાની જરાય બીક નહીં રહે અને તેલ તમારું ખરાબ પણ નહીં થાય. તો હવે આપણે આ રીતે ધીમા ગેસ પર તળાવા દઈ અને ગોલ્ડન બ્રાઉન કલરના થવા દઈશું. તો જુઓ, આપણે અહીંયા ગોલ્ડન બ્રાઉન કલર પરફેક્ટ થઈ ગયો છે અને ઘૂઘરા સરસ એવા ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે અહીંયા જુઓ કે બીજી પ્લેટ પણ આપણે તળાવા આવી ગઈ છે. તો આ જ રીતે આપણે બધા ઘૂઘરા તળી અને તૈયાર કરી લઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઘૂઘરા પણ આમાં તળવા માટે મૂકી દઈશું. તો આ રીતે આપણે તળાવા દેવાના છે. તો હવે આપણે આને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળાવા દઈશું. તો જેમ તમે ધીમા ગેસ પર તળશો એમ ઘૂઘરા તમારા સરસ એવા ઉપરથી કડક અને એકદમ મીઠા થશે. તો અહીંયા આપણે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળાવા દેવાના છે. તો આમાં આપણે ઘઉં અને મેંદો બંને મિક્સ લોટ છે એટલે ટેસ્ટ પણ સારો આવશે. તો અહીંયા જુઓ કે સરસ એવા આપણા ઘૂઘરા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. ત્યાર પછી આપણે એને સર્વ કરીશું. તો જુઓ, આપણા ઘૂઘરા બધા જ બની અને રેડી થઈ ગયા છે. તો કલર અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ઘૂઘરા આપણા બની અને તૈયાર થયા છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો આ રીતે પ્લેટમાં ગોઠવી દેવાના છે. તો જેટલા ડીશમાં હમાય એટલા તમે લઈ શકો છો. તો અહીંયા હું એક્સ્ટ્રા 1-2 ઘૂઘરા લઉં છું. સર્વિંગ આપણે 2 કે 3 ઘૂઘરાનું જ કરશું. તો અહીંયા આ રીતે ચમચીની મદદથી ખાડો કરી દેવાનો છે અને આને તમે પીસ કરીને પણ તમે સર્વ કરી શકો છો. તો આ રીતે ચમચીની મદદથી ખાડો કરી અને હવે આપણે એને ગાર્નિશ કરીશું. તો ગાર્નિશ કરવા માટે આપણે ગ્રીન ચટણી, રેડ ચટણી, જે ખજૂર આમલીની ચટણી આવે છે એ, અને ધાણા અને ડુંગળી. તો હવે આપણે અહીંયા સૌપ્રથમ ગ્રીન ચટણી નાખીશું. તો આ ચટણી આપણે ધાણા અને મરચાંની છે અને એમાં આપણે લીંબુ નાખ્યું છે ખટાશ માટે.
તો ખાટી મીઠી અને તીખી ચટણી છે એટલે ટેસ્ટ પણ સારો આવશે. ત્યાર પછી આપણે થોડી ડુંગળી નાખીશું. એકદમ ઝીણી સમારેલી ડુંગળી છે, જો બને તો આ રીતે ઝીણી સમારવી, જેથી કરીને એમાં સરસ ભળી જાય. તો આ રીતે આપણે ડુંગળી નાખ્યા પછી એમાં આપણે ઉપરથી મીઠી ચટણી નાખીશું, જે આપણે ખજૂર આંબલીની બનાવેલી છે. તો આ રીતે આપણે મીઠી ચટણી નાખવાની છે. આ મીઠી ચટણી જેમ વધારે હશે એમ ઘૂઘરાનો ટેસ્ટ ડબલ થશે. ત્યાર પછી આપણે થોડી ગાર્નિશિંગ માટે ઝીણી સેવ નાખીશું.